Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો. પ્રભુ તમને અને મને અને સર્વને પુષ્કળ પ્રેમ કરે છે. આપણા ઈશ્વર એવા ઈશ્વર છે કે જે સમગ્ર માનવ જાત માટે આ પૃથ્વી પર, આ જગતમાં આવ્યા છે. હાલેલુયા. અને તેઓ કોઈની સાથે પક્ષપાત કરતા નથી. બધાને એક સરખો તેમને તેમના જીવનોમાં સ્વીકારવા માટે તક આપી છે. તમે જોજો, આજે સવારમાં જ્યારે સૂરજ ઉગે છે ત્યારે સર્વ લોકો પર તેનો પ્રકાશ પડે છે. હાલેલુયા. કોઈની સાથે તેમણે ભેદભાવ રાખ્યો નથી. ભલા અને ભૂંડા માણસો પર તેમની કૃપા રાખી છે કે તેઓ પણ તેમની પાસે આવે, તેમનો પાપોનો પસ્તાવો કરે, તેમને નવું જીવન મળે. હાલેલુયા. અને એવા પ્રભુની સ્તુતિ કરવાના માટે આજે સવારમાં તમે અને હું ભેગા મળ્યા છે. હાલેલુયા. પ્રેસિડેન્ટ વિલ્સન અમેરિકામાં થઈ ગયા. એક વખત તેઓ ટ્રેનમાં કેટલાક પ્રદેશની અંદર મુલાકાતને માટે જઈ રહ્યા હતા અને એક નાના ગામમાં ત્યાં સભામાં તેમને સંબોધવાનું હતું અને એ જગ્યા પર આવ્યા અને સરસ ગામના લોકોએ સ્ટેજ બનાવ્યું હતું અને તેમની સાથે તેમના પત્ની મિસિસ વિલ્સન અને તેમના અંગરક્ષકો હતા. અને જ્યાં બધા બેઠા હતા ત્યાં બે સુંદર નાના બાળકો પણ ત્યાં હતા અને તેઓ દોડતા દોડતા આગળ આવ્યા પ્રેસિડેન્ટ સાથે હાથ મિલાવવાના માટે. અને એક દીકરાએ રાષ્ટ્રધ્વજ ઊંચો કર્યો. સરસ નાનો રાષ્ટ્રધ્વજ તેના હાથમાં હતો અને મિસિસ વિલ્સન ઊભા થયા અને રાષ્ટ્રધ્વજ લઈ લીધો. હવે બીજા છોકરા પાસે કંઈ એવું હતું નહીં, રાષ્ટ્રધ્વજ તેના હાથમાં હતો નહીં. એ વિચારમાં પડી ગયો કે હું શું આપું? એણે જલ્દીથી તેના ખિસ્સામાં હાથ નાખ્યો, એને એક સેન્ટ, એક સિક્કો મળ્યો. તેણે લીધો અને જલ્દીથી તેમણે એ ઊંચો કર્યો અને મિસિસ વિલ્સને એ પણ સ્વીકાર્યો અને પ્રેસિડેન્ટની પ્રેસિડેન્ટને આપ્યો. થોડા વર્ષો પછી પ્રેસિડેન્ટ વિલ્સન મરણ પામ્યા. જ્યારે મિસિસ વિલ્સન તેમના રૂમને વ્યવસ્થિત કરી રહ્યા હતા, ત્યારે એમની પર્સનલ બ્રીફકેસ જે તે રોજ લઈને જતા હતા, પ્રથમ તેમણે તેને ખોલી અને તેમણે એક સુંદર કપડું જોયું અંદર. એને તેમણે ઉઘાડ્યું અને એની અંદર પેલા નાના બાળકોએ આપેલો રાષ્ટ્રધ્વજ હતો અને જે સિક્કો આપવામાં આવ્યો હતો એ નાના બાળક દ્વારા, એ સિક્કો સરસ રીતે કપડામાં લપેટેલો તેમની બેગમાં હતો. મતલબ પાંચ વર્ષ સુધી એ પછી તેઓ જીવન જીવ્યા, જ્યાં કંઈ ગયા ત્યાં આ સુંદર નાની ભેટને તેમણે સાથે રાખી. જાણે મોટો ખજાનો હોય એ રીતના તેઓ સંભાળપૂર્વક તેમની બેગમાં રાખીને જ્યાં જતા ત્યાં તેમને લઈ ગયા. વાલા મિત્રો, આપણા પ્રભુ પણ એવા જ છે, પ્રેમાળ છે અને આપણી નાની નાની ભેટોને તેઓ સ્વીકારે છે. હાલેલુયા. કદાચ તમારી પાસે નાણાં નથી, તમે દસ રૂપિયા પણ પ્રભુના નામે તમે જોડીમાં નાખો છો તો પ્રભુ એ પણ યાદ રાખે છે. પ્રભુના નામે તમે કંઈક ભેટ આપો છો, આભાર સ્તુતિ કરાવો છો, પ્રભુના નામે કંઈક પ્રભુ મંદિરમાં આપો છો તો પ્રભુ એની નોંધ લે છે. હાલેલુયા. આપણા પ્રભુ કોઈ ગરીબ નથી, એ તો અમીર પ્રભુ છે. એમને જગતના ધનની કોઈ આવશ્યકતા નથી, પણ તેઓ તેની પાછળ તમારો અને મારો રહેલો પ્રેમ જુએ છે. હાલેલુયા, પ્રેઝ the lord. માથેના પુસ્તકમાં, માથેની સુવાર્તામાં આપણે વાંચીએ છીએ, બહુ નાનાઓને એકને તમે તે કર્યું તે મને કર્યું બરાબર છે. માથીમાં પચીસ અને ચાલીસમી કલમ તમને ત્યાં આ પ્રમાણે વાંચવા મળશે. આ મારા ભાઈઓ મના બહુ નાનાઓમાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું.
તમે તમારું ભોજન પણ જો કોઈને આપી દીધું છે, કોઈ ભૂખ્યાને ખવડાવ્યું છે, કોઈ ગરીબના ફાટેલા શર્ટને બદલીને તમે તમારું નવું શર્ટ આપ્યું છે, કોઈના બૂટના તૂટેલા જોડા જોઈને તમે તમારા બૂટ આપ્યા છે કે નવા બૂટ લાવીને આપ્યા છે, તમે કોઈ જગ્યા પર કોઈ બીમારને દવાખાને લઈ ગયા છો, કોઈ જેલમાં છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તમે એની મુલાકાત લીધી છે, કોઈ બિછાના પર છે, માંદગીના બિછાના પર, તમે જ્યાં મુલાકાત લીધી છે. ભલા મિત્રો, પ્રભુ જાણે છે. હાલેલુયા. તમારા અને મારા આવા નાના નાના કામોથી તેઓ રાજી થાય છે. હાલેલુયા. ચોક્કસ આ એક અપવાદરૂપ બાબત છે કે દુઃખની વાત છે કે ઘણા લોકો એવી જગ્યાએ દાન આપતા હોય છે જ્યાં ફક્ત એમનું નામ બોલાય, સ્લીપો બનાવાય. તમે પણ ઘણા લોકોને એવા નજદીકથી ઓળખો છો, હું પણ ઓળખું છું, જ્યાં એમના દાનની કદર થતી હોય ત્યાં જ તેઓ આપવા માંગતા હોય, અથવા જ્યાં ખુલ્લી રીતે પ્રેઝન્ટેબલ હોય, નોંધમાં લેવાતું હોય, એવી જગ્યાઓ પર ઘણા લોકો દાન આપવાનું પસંદ કરે છે. પણ વાલા મિત્રો, ગુપ્તમાં પ્રભુ જાણે એમ જ્યારે આપણે એમના માટે ઘણા એવા કામો કરીએ છીએ ત્યારે એ પણ આપણા માટે પુષ્કળ આશીર્વાદિત થાય છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા રાજાઓના રાજા આનંદિત થાય છે જ્યારે આપણે તેમની ઈચ્છા પ્રમાણે કરીએ છીએ, જગતના માન માટે નહીં, પણ જેમાં જગતમાં કોઈ માન નથી પણ પ્રભુ પ્રભુની દ્રષ્ટિમાં પુષ્કળ માન છે, એવા કામો આપણે જ્યારે કરીએ છીએ ત્યારે. હાલેલુયા.
બહુ નાનાઓમાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું, બરાબર છે. નાની નાની ભેટો એ મંદિરના ભંડારમાં એ સમયે બધા દાન નાખતા હતા. પ્રભુ ઈસુ પણ ત્યાં હાજર હતા પોતાના શિષ્યો સાથે. કે છે કે બી બાઈ વિધવા આવે છે, એક દમડી નાખે છે. પ્રભુ કહે છે, એણે બધા કરતા વધારે નાખ્યું છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કેમ કે બધાએ પોતાના ભરપૂરીપણામાંથી આપ્યું છે, પણ એ દીકરીએ પોતાની બધી જમા પૂંજી નાખી દીધી છે. વાલા મિત્રો, ગમે તેટલા મોટા માણસો બની જઈએ અને મને ગમે તેટલા મોટા ધનવાન થઈ જઈએ કે શ્રીમંત બની જઈએ, પણ જો પ્રભુને ખુશ કરતા આપણા દાનો ન હોય તો એ આપણે તેમની દ્રષ્ટિમાં ગરીબ જ કહેવાઈએ છીએ. માટે માફ કરજો આટલી કડવી વાત કહેવાના માટે, પરંતુ આ સનાતન સત્ય છે. પ્રભુને ગમતું કરીએ, પ્રભુને મળે એવા કામો કરીએ. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે આજે સવારમાં આપણે આ સુંદર દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સુંદર દિવસને માટે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. પ્રભુ, અમારા હૃદયોને તમે એવી રીતના તૈયાર કરો કે જેમાં તમારા પ્રત્યેનો પ્રેમ હોય અને પ્રભુ એ સર્વ બાબતો આજના દિવસમાં અમે કરી શકીએ જે તમને ગમતી છે, તમને પસંદ પડતી છે અને જેના દ્વારા અમે તમારી દ્રષ્ટિમાં નોંધમાં આવીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આજનો દિવસ તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ પસાર કરાવો. એવા દરેક કામો પ્રભુ તમે અમને કરવાના માટે દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડાપણ આપો કે પ્રભુ આજના કલાકો બાતલ ના જાય. કંઈ પણ પ્રભુ અમે એવું ના કરીએ, પણ તમને પસંદ પડતું જીવન જીવીએ એવું તમે થવા દેજો. પ્રભુ, અમારા જીવનથી જે કંઈ અમે નાની મોટી ભેટો લાવીએ છીએ પ્રભુ, તમારા નામમાં અમે જે કંઈ આપીએ છીએ પ્રભુ, એ સગળું તમને માન્ય થાય એવું થવા દો. અને એથી પણ વિશેષ પ્રભુ, ગુપ્તમાં જોનાર અમારા ઈશ્વર, એની નોંધ મળે એવા કામો વધારે અમારા દ્વારા તમે કરાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, આજના દિવસમાં પ્રભુ અમે તમારી વધારે નજદીક આવીએ, એવા દરેક કામો છોડી દઈએ, તમારો સ્વીકાર કરીને પ્રભુ અમે વિશ્વાસથી તમારી પાછળ ચાલીએ એવું થવા દો. અને ઘણા બધા લોકોને પ્રભુ આજે અમે તમારું નામ આપી શકીએ, તમારી ઓળખાણ આપી શકીએ, બીજાઓને અમારામાં પ્રભુતા તમારી સુવાર્તા મળે, તમારો પ્રેમ દેખાય અને ઘણા બધા નાશમાં જતા આત્માઓ આજે બચી જાય એવું થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. જેઓ ભટકી ગયા છે, ખોવાઈ ગયા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, ખોટી બાબતોમાં, ખોટા સંગમાં, પ્રભુ કૃપા કરો, દયા કરો. તેઓનો નાશ ના થાય માટે તેમને પસ્તાવી હૃદય આપો, તેમનો બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. માંદાઓને તમારી પાસે ખાસ લાવીએ છીએ પ્રભુ. હા, છેક નગરના કોટ સુધી પ્રભુ લોકો તમારી પાસે સાજા થવાને માટે આવતા હતા. આજે અમારી આ પ્રાર્થના દ્વારા પ્રભુ જ્યાં કંઈ પ્રભુ આ ઓડિયો સંભળાય ત્યાં તમામ લોકો ગમે તેવા ભયંકર જીવલેણ રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજા થાય. વિશ્વાસ કરનાર પ્રભુ ઈસુના નામમાં પોતપોતાના રોગોમાંથી સાજા થાય એવી અમે જાહેરાત કરીએ છીએ પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને ખાલી કરજો પ્રભુ. નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો. આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને પ્રભુ બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને વિદેશ જવું છે ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબ અને પરિવાર સાથે રહેવા માટેના પ્રભુ તેના તમામ રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો. દરેક અડચણો દૂર કરજો. તેમને નાણાંની વ્યવસ્થાઓ પ્રભુ તમે પૂરી પાડજો. વિઝા, ઇન્ટરવ્યૂના પ્રભુ, ટ્રાવેલ એજન્ટના બધા પ્રશ્નો તમે દૂર કરજો. જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો. અને ખાસ પ્રભુ નાણાં બતાવવાના માટે પણ તમે તેમને નાણાં પૂરા પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દો. નાણાંનો આશીર્વાદ મળે. જે મકાન વેચવા માટે જે બેન પ્રયત્ન કરી રહ્યા છે એમનું મકાન વેચાય પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ગરીબો, વિધુરો, અનાથો અને વિધવા બહેનોની પ્રભુ તમે સંભાળ લેજો, કાળજી લેજો. સાથે મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો, તેમના દુઃખને નોંધમાં લેજો. ત્રણમાંથી પ્રભુ એક બાબત પૂરી પાડી છે, હજી પણ જે બે બાબત છે જેના માટે પ્રભુ અમારી પાસે કોઈ રસ્તા નથી, પણ તમે તો જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છો. બંને બાબતો આ માસમાં અમે જોઈ શકીએ અમારા ઘરોમાં પ્રભુ, એવું તમે થવા જોઈ દેવું. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો, દરેકના ઘરોનું પ્રભુ રક્ષણ કરજો પ્રભુ. નદી પાસે રોપેલા ઝાડ જેવા કરજો, શીર બનાવજો પ્રભુ, ઉછીનું આપનાર બનાવજો પ્રભુ પિતા. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સાંજના સમયે ફરીવાર આભાર સ્તુતિની માટે લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.